મિત્ર, આજે આપણે જે આ લાઈવ થયા છીએ ને, પહેલાં તો સૌપ્રથમ બધા મિત્રો ફટાફટ જોડાતા જાઓ, એટલે આપણે આપણી અગત્યની આજની જે રજૂઆત છે ને એ અગત્યની રજૂઆત છે અને આજનું આપણું જે આ લાઈવ છે ને એ અગત્યનું લાઈવ છે. તો તમામ મિત્ર જે ફટાફટ બધા પહેલાં જોડાઈ જાઓ, એટલે આજે આપણે અગત્યની વાત કરવાની છે. અને અગત્યની વાત એટલા માટે છે કે આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું ને એ આજે મારા એકલાના નહીં પણ તમારા ને મારા સર્વે પક્ષ સાથે જોડાયેલા સર્વે લોકોના ટેક્સના પૈસાનું પાણી આ સરકારના અમુક ભ્રષ્ટાચારી અધિકારીઓ અથવા તો ભ્રષ્ટાચારી અમુક નેતાઓ દ્વારા કેવી રીતના થતું હોય છે. કારણ કે આ જે દુઃખ છે, આજે આજની તમને જે બતાવવાની જે પરિસ્થિતિ છે એ માત્ર ને માત્ર એક ખાલી પંકજ રાણસરિયાને લાગુ નથી પડતી. કારણ કે આની અંદર જે કંઈ પણ ખર્ચ થયો છે, આની અંદર જે કંઈ પણ વસ્તુ અટકાયેલી પડી છે, આની અંદર જે કંઈ પણ નુકસાની થયેલી છે, આની અંદર જે કંઈ પણ પૈસાનો વેડફાટ થયેલો છે ને, આ પૈસા કોઈ પણ સમાજનો વ્યક્તિ હશે, કોઈ પણ પક્ષ સાથે જોડાયેલો વ્યક્તિ હશે, સવારમાં ઉઠી અને જ્યારે ચા બનાવવા માટે દૂધની કોથળી વાપરે એની ઉપર પણ જ્યારે ટેક્સ ભરે છે, ત્યારબાદ સવારમાં સવારથી ઉઠીને રાતના હુવે ત્યાં સુધીની દરેક જીવન જરૂરિયાતની વસ્તુ ઉપર ટેક્સ ભરતો હોય અને રાતના સવારથી સાંજ સુધી તો ટેક્સ ભરે, પણ ત્યારબાદ રાતે હુતા હુતા જે જીબીની અંદર જે પંખો ચાલુ રાખો કે એસી ચાલુ રાખો કે લાઇટ ચાલુ રાખો એની અંદર જે વ્યક્તિ ટેક્સ ભરતો હોય, તો આ ટેક્સના પૈસા જે સામાન્ય પરિવારમાંથી આવતો વ્યક્તિ કે જે કાંઈ પણ પોતાની મહેનત મજૂરી કરીને જે કમાણી કરતો હોય એની અંદરથી જે વ્યક્તિ ટેક્સ ભરતો હોય, આવા ટેક્સના ટેક્સ સ્વરૂપે ભરેલા પૈસા, બરાબર, આ ટેક્સ સ્વરૂપે ભરેલા પૈસાનું વેડફાટ કેવી રીતના આ તંત્ર દ્વારા કરવામાં આવતું હોય છે. અને આજે ખાસે મારે એવા અંધભક્તો એટલા માટે કહેવા પડે છે, એમના માટે આ વિડીયો ખાસ અને આ લાઈવ ખાસ જરૂરી છે કે એમને પણ મારે બતાવવું છે કે આ આજે હું જે બતાવવા જઈ રહ્યો છું એની અંદર ક્યાંય પણ મારી કોઈ વસ્તુ ખોટી હોય તો તમે કોમેન્ટની અંદર મને સજેશન કરો અને કદાચ તમને એવું લાગતું હોય પર્સનલી પણ મને જણાવજો. હવે આજે આપણે વાત ચાલુ કરીએ. આજે મોરબીની અંદર દલવાડી સર્કલથી આગળ એક જે આવાસ યોજના જે બનેલી હતી, I H S D P યોજના કરીને જે હતી, બરાબર, એમના લાભાર્થે જે યોજના બનેલી હતી અને એ યોજનાની અંદર આજથી આઠથી નવ કે દસ વર્ષ જેવો સમયગાળો થઈ ગયો. તમને આધાર પુરાવા પ્રૂફ સાથે અત્યારે બધું રજૂઆત આપણે કરી છે મિત્ર, બધા પુરાવા રજૂ છે અને જે કંઈ પણ વ્યક્તિઓ છે, જે કંઈ પણ આના લાભાર્થીઓ છે એ પણ અત્યારે અહીંયા આવ્યા છે ને એ બેઠા છે. આ સરકાર, આ નિર્ભર તંત્ર દ્વારા આને નવ નવ વર્ષ થયા કોઈ સાંભળવામાં આવ્યા નથી. આપણે તમે જુઓ મિત્ર, આજે મોરબીની અંદર આપણે જે દલવાડી સર્કલથી આગળ જાય ધ્રુવ ધ્રુવ હોસ્પિટલની પાછળના ભાગમાં આજે યોજના IHSDP કરીને જે યોજનાની અંદરથી જે આ ક્વાર્ટર બનાવવામાં આવ્યા છે, બરાબર? એની અંદર તમે જુઓ આ પરિસ્થિતિ છે. આ નવ વર્ષ થયા. પેલા આપણે જે એમના લાભાર્થી છે ને એને મળીએ, એમની આપણે રજૂઆત સાંભળી, એની વાત સાંભળી અને પછી તમને અંદરનો નજારો બતાવવા માટે લઈ જાય. અંદરનો નજારો જોવો ખાસ જરૂરી છે મિત્ર. આની અંદરનો નજારો જે છે ને એ જોવો ખાસ જરૂરી છે. એટલે જે કોઈ પણ લાઈવ જોતા હોય મિત્ર જોડાયેલા રહેજો, વધુ વધુ શેર અને ફોરવર્ડ કરજો, જેથી કરીને જાજામ જાજા વ્યક્તિઓ સુધી આપણું આ લાઈવ પહોંચે. અને હવે જે અહીંના લાભાર્થીઓ કે જેને તકલીફ શું પડી છે, આની અંદર લાભાર્થી કેવો હોય, સામાન્ય વ્યક્તિ હોય, ગરીબ માણસ હોય, જરૂરિયાતવાળો હોય, મહેનત મજૂરી કરીને જે પૈસા ભેગા કર્યા હોય ને એવો વ્યક્તિ આની અંદરનો લાભાર્થી હોય. એવા વ્યક્તિઓ, એવા ગરીબ માણસોની આ સરકાર જે છેલ્લા આઠ નવ વર્ષથી જે મજાક બનાવે છે, બરાબર? તો આજે આપણે એવા વ્યક્તિઓને તમને મળાવું, બરાબર? એવા વ્યક્તિઓને હવે તમને અમે મળાવીએ. તમે જુઓ, ના ના અહીંયા જ હવે જો અત્યારે અહીંયાના જે કઈ પણ છે ભાઈ, અહીંયા માજી આપણે કાગડિયા બેનના
હાથમાં રાખો તમારા.
આ આ જે રહ્યું આ માસી, આ કેટલા વર્ષ પેલા આ વસ્તુમાં તમે પૈસા ભર્યા હે?
બે હજાર દસમાં
બે હજાર બે હજાર સત્તર
બે હજાર સત્તરમાં ભર્યા અને એકાવન પૂરા ભર્યા.
સત્તરમાં ભર્યા હે. એકાવન હજાર પૂરા ભરી દીધા હે. તો તમને મકાન હજી આપ્યા નથી?
આપ્યા નથી. બે દાન ગયા તો પૈસા કીધું પાછા દ્યો, તો કે ના, તમારા કાગળિયા વયા ગયા, તમને મકાન મળશે.
મકાન મળશે અને પૈસા પાછા ન દીધા?
હા, એવું કીધું. ન દીધા.
પૈસા ભર્યા એની પહોંચની બધું તમારી પાસે પડ્યું હે?
બધી છે.
તમે મહાનગરપાલિકાએ ગયા હતા કમિશનર પાસે?
બે દાન ગયા, બે દાન ગયા.
બે વખત ગયા હતા તો તમને એવું કીધું?
હા.
હવે જો મિત્ર, આ આ આ જે છે ને આ આ- આ જે એકાવન હજાર રૂપિયા જે ભર્યા હોય ને એની પહોંચ તમે જુઓ. આ સિત્યાવીસ બાર બે હજાર સત્તરે પૈસા ભરેલા. કેટલા રૂપિયા? તો વીસ હજાર પૂરા, બરાબર છે? ત્યારબાદ તેર અગિયાર અઢારે ભરેલા કેટલા? એકવીસ હજાર રૂપિયા. ત્યારબાદ આ ભરેલા દસ હજાર રૂપિયા. જુઓ, આ ભરેલી પહોંચ દસ હજાર રૂપિયા, આ આ દસ હજાર, ટોટલ એકાવન હજાર રૂપિયા આ વ્યક્તિના ભરાઈ ગયા છે. આવા બધા લાભાર્થી છે. જો આજે ભેગું ન થઈ જાય હો બધાયને. જો આ આ જે બેન છે, એક જ મિનિટ, આ જે બેન છે એમને જો એમને પૈસા ભરાઈ ગયા, એમની પહોંચ છે, બરાબર? અને એમને એમને જે મકાન ફાળવી દીધું છે, આ બંગલા, આ આ- આ નંબર બ્લોક નંબર બી છવ્વીસ, બ્લોક નંબર બસો ચાળા એને ફાળવી દીધું છે. આ તમને કેદી આપ્યું હતું બેન? કામ હાલતું તેથી એને કેટલા આજ આઠ નવ વર્ષ થઈ છે? નવ વર્ષ થઈ ગયા. નવ વર્ષ થયા તમને આ મકાન આપી દીધું. આ મકાન તમારું ક્યાં આમાં આવ્યું એ તમને ખબર હે? એની અંદર એ તમને બતાવ્યું હતું કે આમાં આવ્યું?
નંબર લખેલા છે ઉપર.
ઉપર લખ્યા હે, પણ તમને અત્યાર સુધી રહેવા જવા દીધા નથી.
હોય વગર કેમ જાવ?
કોઈ પણ જ નથી ને?
બ્લોક છે આમાં આમાં એમાં.
કયું આપણું એ તો જેને કીધું નથી, ખાલી એમના નંબર જ આપ્યા છે.
હવે તમે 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 આમાં શું કહેવા માંગો? તમારે હવે મકાનની જરૂરિયાત કેવી છે?
મકાનની જરૂરિયાત.
મકાનની જરૂરિયાત છે. તમે પૈસા ભર્યા એ તો આપણે મહેનત કરીને ભેગા કરેલા પૈસા ભર્યા છે ને?
અરે પારકા કામ કર્યા, કામ પારકા કરીને પૈસા ભર્યા.
હે, તોય જવાબ નથી દેતા. તમે માસી એવી જ રીતે
અમે એ છે કાંઈ કામ કરી શકીએ ને, વિકલાંગ હતા તે ફોર્મ ભર્યા, પણ હજી મકાન હોપતા નથી.
તમારા દીકરા છે, જો આ માજીનો આ માજીના દીકરા છે, એને શારીરિક ખોડખાપણની તકલીફ છે.
હા, મારો દીકરો છે, કામ કરી શકતો નથી, એક પૈસા લીધા હતા.
ઈ ભાઈ બિચારા છતાંય મહેનત કરી અને પૈસા ભર્યા. ત્યારે તમે હતા? પૈસા ભર્યા ત્યારે એકાવન હજાર ભર્યા, છતાંય કઈ જવાબ દેતા નથી. જો આ એના આધાર પુરાવા, આ એની પહોંચ, આજે મકાન સોંપી દીધું એના સર્ટિફિકેટ, આ તમામ વસ્તુ આ લોકો પાસે હોય છતાંય આવા નાના માણસોને આ તંત્ર દ્વારા કોઈ જવાબ દેવામાં આવતા નથી.
પાછા નાના માણાને એ પૈસા પંદર દીની અંદર જમા કરવાના, નકર પછી એના ઉપર જો
હમ જો આમાં લખેલું પંદર દિવસમાં પૈસા જમા કરવામાં નહીં આવે તો આપ આવાસ યોજનામાં લાભ લેવા ઈચ્છુક નથી તેમ માની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમજ આપશ્રી દ્વારા રજૂ કરેલ સામેલ નીચે મુજબ આધાર પુરાવો બાકી હોય તે તો જમા કરવાનો નોંધ લેવા વિનંતી. નાના માણાને પંદર દીમાં પૈસા ચૂકવવા માટેનું કહે છે. આ નાના માણાએ બિચારાએ મહેનત મજૂરી કરીને એકાવન હજાર રૂપિયા ભરી દીધા. મોરબી નગરપાલિકાની આ પહોંચ છે તારીખ સાથેની. આ જુઓ, આ પહોંચ છે, પહોંચના પુરાવા છે, બરાબર.
બે હજાર સત્તર અઢારમાં સત્તર અઢારમાં ભરવાના.
અને આ પૈસા સત્તર અઢાર નવક વરા થયા ને, નવ દસ, હે
નવ નવ પૂરા.
નવ દસ વર્ષ થયા. આ લોકોને આ સરકારની અંદર સાંભળનારું કોઈ નથી. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે માત્ર ને માત્ર લોલીપોપ દેવામાં આવે. હમણાં બે દિવસ પછી જ્યારે મુખ્યમંત્રી આપણા આંગણે, મોરબીના આંગણે જ્યારે પધારવાના હોય, બરાબર, જ્યારે મુખ્યમંત્રી મોરબી આવવાનો હોય ને વિકાસના કામની ડંફાસુ જ્યારે અહીંના નેતાઓ એમને લખીને આપશે, અને જ્યારે મુખ્યમંત્રી તો મારતો હોય કે ન મારતો હોય આપને ખબર નથી, પણ અહીંના જે નેતાઓ દ્વારા લખીને આપવામાં આવશે કે મોરબીની અંદર આટલા આટલા કામો થયા, ત્યારે અહીંના જેટલા પણ લાભાર્થીઓના પૈસા આ તંત્ર અને અહીંના જે કંઈ પણ નેતાઓ દ્વારા ચાઉ કરી જવામાં આવ્યા હોય, આ બધાને અહીંથી બસ ભરી અને કાર્યક્રમની અંદર રજૂઆતો માટે લઈ જવા દેવામાં જો આવે અને અહીંયા પહોંચીને આ લાભાર્થીઓની રજૂઆત મુખ્યમંત્રી દ્વારા સાંભળવામાં આવે ને, તો આપણો આ મુખ્યમંત્રી સાચો મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી કહેવાય. પણ આને તો કોઈ સાંભળવામાં આવશે નહીં, આને તો કોઈ ધ્યાનમાં લેશે નહીં. અને વિરોધ પક્ષના નાતે અમારા જેવા કોઈ જાગૃત માણસ જો આને રજૂઆત કરવા માટે જવા માટેનું નામ લેશે તો આ તંત્ર પોલીસ તંત્રને આગળ કરીને અમારી અટક કરી દેશે. હવે જે કાંઈ પણ આ અંધભક્તો આ વિડીયો જોતા હોય એમને મારે એટલું પૂછવું છે કે આ વિડીયોની અંદર પંકજ રાણસરિયા સાચો છે કે ખોટો છે?
કારણ કે તમે જુઓ, આ એકેય અમારા કોઈ હગાવાલા નથી. આ મોરબીની અંદર રહેવાવાળા તમામ નિર્દોષ માણસો છે કે જેને મહેનત મજૂરી કરી અને પોતે પેટે પાટા બાંધી અને એકાવન હજાર રૂપિયા ભેગા કરી અને એને આની અંદર પૈસા ભર્યા છે. અને આની અંદર પૈસા ભર્યા હોવા છતાંય એમની આ પહોંચ, પુરાવા, આધાર બધું હોવા છતાં આ તંત્ર એમને સાંભળતું નથી, ધ્યાનમાં લેતું નથી. અને આને હવે તમને બતાવી આ આ જે કામગીરી રહી ને એ જો હવે તમને અંદર બતાવવા લઈ જાય. જો અહીંયા બાવળિયા ઉગી ગયા છે. હાલો લાલભાઈ, હાલો તો એ બાજુ દિવ્યાસ હાલો. હવે જો આ આ આ પરિસ્થિતિ છેલ્લા નવ દસ વર્ષથી આ લોકોના એકાવન હજાર રૂપિયા લઈ લીધા, એની પહોંચવું પડી છે. અહીંની તમને પરિસ્થિતિ આવાસની બતાવી. જો આઠ નવ વર્ષથી બની ગયા છે, એકેય બારી ચડાવેલી નથી, એકેય દરવાજા ચડાવેલા નથી. આ પ્રજાના ટેક્સના પૈસાનું પાણી આ તમે જો, આ આ જો આ આ જો અંદર હોરે હોરું છે, બરાબર. આ પ્રજાના પૈસાનું પાણી. આ મિત્ર ખાલી માત્ર ને માત્ર આ આ આ આજે આ તમે જુઓ, આ જો આ ઉકેડા જો, આમ જો, આમ અંદર અંદર જો બાવળિયા જો તમે, આમાં તો જવાય એમ જ નથી, આમાં જાય તોય આમ જો વચમાં બાવર જો. હવે તમને એકાદું જે રહ્યું ને એની અંદરની મુલાકાત લેવડાવી. હે આમાં ભાઈ, આમાં કયું, આમાં આમાંથી મિત્ર તમને બતાવવા માટે લઈ જાય. આમાં જો, ઓહો હો, આમાં તો જોવાય એમ જ નથી. એક મિનિટ, એક મિનિટ જોઈજો ભાઈ, પગ બગડે નહીં, પગ બગડે નહીં, જોઈજો. એકઈમાં જવાય એવું હે મિત્રો? અહીંયા અહીંયા હલાય એમ નથી એવી પરિસ્થિતિ છે. આ તમને બતાવી અંદર લઈ જાય. અંદર જવાનો રસ્તો ગોતવો મુશ્કેલ છે. જો આ આખી ટીમ સાથે આવી છે. આહા,
ઊભું રહેવાય એમ નથી, એટલું વાસ મારે.
આમ જો આ આ આ પરિસ્થિતિ, આમ જો, આ જો આ આવાસની પરિસ્થિતિ, આ જો, આ જો, આમ જો અંદર માણસો સંડાસ કરી ગયા. આમ જો, આમ જો છે, નથી ક્યાંય દરવાજો ચડાવેલો, નથી ક્યાંય બારી ચડાવેલી. આમ તમે જુઓ, આ જુઓ, આ છેલ્લા નવ દસ વર્ષથી આવો, આજકાલનું નથી.
વાયરિંગ વાયરિંગ બધું બાકી છે.
આ જો આમાં વાયરિંગની પટ્ટીઓની મારેલી દેખાતી હોય, પણ વાયર તો લગભગ લોકો કાઢી ગયા એવું લાગે છે.
આમાં કાંઈ નથી. જો વાયરિંગ ની બધું બાકી છે, નથી કોઈને મીટર કનેક્શન આપ્યા નહીં કાંઈ, આ બધા વાયરિંગ બાકી તમામે તમામ. તમે જુઓ અત્યારે આ પ્રમાણે. ભાઈ દિવ્યાસ, કેટલા માળ છે આમાં?
ચાર ચાર.
જો આ ચાર માળના બનાવેલા છે. આમાં જુઓ મિત્ર, આ આ આ આવાસ આ ગરીબ માણસો, નાના માણસો પાસેથી આ સરકારે એકાવન એકાવન હજાર રૂપિયા આજથી આઠ નવ વર્ષ પહેલા લઈ લીધેલા છે. અને આ આવાસના ઓલા, આ તમે જુઓ, આમાં તો કદાચ કોકે વળી એકાદો દરવાજો ચડાવ્યો હોય, બરાબર.
હાલતી થાય જવું હાલે.
આવી પરિસ્થિતિ તમામ જગ્યાની છે. આ જો બારી ખાલી પડી, બરાબર, સીડીમાં ક્યાંય કઠોરો નથી. આ પાઇપ, આ પાઇપ જુઓ, આ પાઇપની પરિસ્થિતિ તમે જુઓ.
એમનેમ શોભાના ગાંઠિયા સમાન
Chinese Chinese Chinese
આ
છે પટીયું બધું.
technology Chinese.
આ તમે જુઓ મિત્ર, આ સ્વદેશીની વાતો કરનારી જે સરકાર રહી એની આ ચાઇનીઝ ટેકનોલોજી જે તમને દેખાડી છે, આ જાપાનીઝ કયો કે ચાઇનીઝ કયો, આ ટેકનોલોજી છે જે સ્વદેશીની મોટા મોટા ભણગા ફૂંકનારી જે સરકાર રહી ને એની આ પરિસ્થિતિ છે. ચાલો આપણે માનીએ, આપણે માનીએ કે કદાચ આપણે એવું વિચારી કદાચ ચાલો નેતા સોરી અધિકારીઓના ધ્યાનમાં ન આવતું હોય અથવા અધિકારીની બદલી થઈ જતી હોય, પણ ત્રીસ ત્રીસ વર્ષ ત્યાં એક ધારું ભાજપનું શાસન હોય તો ભાજપના કોઈ નેતાના ધ્યાનમાં આવડી વસ્તુ નહીં એવી. કદાચ એકાદું મકાન હોય, બે મકાન હોય, ત્રણ મકાન હોય, ધ્યાનમાં ન હોય, પણ આ લગભગ કેટલી સંખ્યામાં આવાસો છે? ટોટલ કેટલા છે બનાવેલા?
આ ઓછામાં ઓછા પાંચસો ચાર ચાર ના કરીને એક આઠ દુ હોળ થાય તો પાંચસો એ બિલ્ડિંગ.
પાંચસો બિલ્ડિંગ,
પાંચસો માથે
હા, પાંચસો ફ્લેટ થાય, પાંચસો ફ્લેટ,
પાંચસો બિલ્ડિંગ નો થાય, મકાન થાય, પાંચસો ફ્લેટ થાય, પાંચસો થી પણ વધુ ફ્લેટ છે. એના સ્થાનિકોનું કહેવાનું એવું છે બધા ફ્લેટ આવી પડતર પરિસ્થિતિમાં પડ્યા છે અને આની અંદર માત્ર ને માત્ર આનું કારણ મૂળ ભ્રષ્ટાચાર સિવાય આનું કોઈ કારણ નથી.
આઠ દુ હોળ એક ફ્લેટમાં
હવે જ્યારે કાલ લઈને પરમ દિવસે મુખ્યમંત્રી જ્યારે મોરબી પધારવાના હોય તો આ મુખ્યમંત્રી શ્રીને મારે એક જ સવાલ છે કે આ પાંચસો મોરબીના ગરીબ પરિવાર કે મધ્યમ વર્ગના પરિવારને આ ફ્લેટ સોંપણી કરવામાં આવ્યો હોય તો મોરબીના પાંચસો પરિવાર સુખની જિંદગી પોતાના દીકરા દીકરી સાથે જીવી શકે કે ન જીવી શકે? પણ આ કોઈ તમને બતાવશે નહીં, આમાં કોઈ જ વ્યક્તિને રસ નથી. શું કામ નથી કે આની અંદરના ભ્રષ્ટાચારના મૂળિયા મોરબીની સાથે સત્તા પક્ષના સંકળાયેલા તમામ નેતાઓના આની અંદરથી ભ્રષ્ટાચાર એમના ઘરે ગયેલો છે.
કેમ કે દસ દસ વર્ષથી અમે જોઈએ છીએ અમારો ધંધો એને દસ વર્ષથી અમે જોઈએ છીએ, કેમ કે દસ વર્ષથી આ મકાન એમને હું જોઉં છું હાલમાં.
કેટલો ટાઈમ થયો? દસ વર્ષ જેવું થયું ને મારે ધંધો?
હા, દસ વર્ષ આપણે બેને થયા.
દસ વર્ષ જેવું થયું, એ નહીં પરિસ્થિતિ છે, કેમ કે આ મકાનમાં કાંઈ થયું જ નથી ને જે વસ્તુ છે ને એ નીકળેલી પડી છે અંદર. પાઇપ, દરવાજા, કાંઈ જો વસ્તુ નથી આમાં.
છેલ્લા દસ વર્ષથી આ પરિસ્થિતિ છે અને નાના માણસોના, મધ્યમ વર્ગના લોકોના એકાવન એકાવન હજાર રૂપિયાના પૈસા ભરાવી લીધેલા છે. એમની પહોંચ પડી છે, નગરપાલિકાની, મહાનગરપાલિકાની, નગરપાલિકાની તમામ પહોંચો એમની પાસે પડી છે, પણ આમને અત્યારે સાંભળનારું મોરબીની અંદરનો કોઈ એવો નેતા નથી કે જે આની ભેગો આવી શકે, આમની સાથે આવી શકે અને આમની યોગ્ય રજૂઆત પોતા સત્તા પક્ષમાં સંકળાયેલો કોઈ વ્યક્તિ યોગ્ય જગ્યાએ રજૂઆત કરી શકે. આવી પરિસ્થિતિ, આવી દયનીય પરિસ્થિતિ જ્યારે મોરબીના લોકોની હોય ને, એટલા માટે થઈને મિત્રો આપણે વાત કરવી પડે છે કે હવે આની અંદર પરિવર્તન કરો, નકર આમાં ભૂખના ભાગીદારો આપણે એકલા નહીં, તમામ લોકો આની અંદર ભૂખના ભાગીદારો બનશે. હવે તમને આવો આગળ બીજું બતાવીએ આપણે. આગળ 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 જો આ આ જે પરિસ્થિતિ જે છે, બરાબર, આમાં જો આ બે ની વચ્ચેનો ભાગ, બે આવાસની વચ્ચેનો ભાગ જો, એકની અંદર એકેયમાં ક્યાંય બાર્યું નહીં. જો છે, એક પણ વસ્તુની અંદર બાર્યું નહીં.
પંકજભાઈને પછી લઈ આવો ચાબા પીવા. પછી આવો ચાબા પીવા.
હા, હમણાં હમણાં આવું, અહીંયા ઉભો રહો. જો આની અંદર ક્યાંય કોઈ જગ્યાએ નહીં. અને જો અહીંયા કૂતરા, આ તે જનાવર મરી ગયેલા આવી રીતના નાખી જાય છે, બરાબર. મિત્રો, આની અંદર આપણે બધાએ જાગૃત થવું પડે, જાગૃત બની અને આના સવાલો પૂછવા પડે, કારણ કે આ કોઈ એક, બે, પાંચ કે દસ વ્યક્તિઓને અસર નથી કરતું. આ મોરબીની અંદરના ગરીબ માણસોના, જરૂરિયાતવાળા વ્યક્તિના પાંચસો પરિવારનો જે આશરો રહ્યો ને, એ આ ભ્રષ્ટાચારી નેતાઓના કારણે. ઉભા રહેજો, અહીંયાથી નીકળાય એવી પરિસ્થિતિ નથી. હા, વાંધો નહીં, હવે આમાં બધું આવી ગયું. ઉપર છતના પણ ફાડિયા થઈ ગયા અંદરથી, એવી પરિસ્થિતિ છે. જી ભાઈ, હમણાં આવું, આ જરાક પૂરું. આમાંથી હલાય એવી પરિસ્થિતિ નથી. મિત્ર, આટલું જ્યારે દુર્ગંધ આવતી હોય કે જ્યાંથી નીકળવું પણ મુશ્કેલ હોય, તમે જુઓ આ રીતના આ રીતના મરી ગયેલા જનાવર અહીંયા નાખી દીધા છે. જો આ રહ્યા, જો
બધી શેરીમાં પંકજભાઈ, એક શેરીમાં ને બધી શેરીમાં જનાવર.
જો આ પરિસ્થિતિ છે. લોકોને નીકળવું મુશ્કેલ હોય આવી પરિસ્થિતિ, અને આ માત્ર ને માત્ર અણઘટ વહીવટના કારણે. આ જુઓ કેટલા પાંચસો થી પણ વધુ સંખ્યાના જે આ ફ્લેટ જે છે ને, આ પરિસ્થિતિમાં પડ્યા છે. આમ જો છે, આ તમને આમ લાઈનમાં જો લાગત, એક પણ પરિવારને આની અંદર સોંપણી કરવામાં આવી નથી. મિત્ર, આટલા માટે થઈને અમે પેટ પીડા અને બળતરા કરીએ છીએ કે મોરબીની અંદર આવા તો કેટલા ભ્રષ્ટાચારો થયા છે ને એની કોઈ સીમા નથી.
અને આ ભ્રષ્ટાચારો જે થયા છે ને એની અંદર તમારા અને મારા જે ટેક્સ સ્વરૂપે ચૂકવેલા જે પૈસાઓ રહ્યા ને એનું પાણી થયું છે. એટલે આપણે બધાને આગળ વધવું પડે એમ છે અને એટલા માટે થઈને અમે આટલા લોહી ઉકાર અને બળતરા કરતા હોઈએ છીએ. બાકી મારે કે મારા પરિવારને કે મારા હગાવાલાને આજીવન કોઈ દિવસ આ વસ્તુની જરૂરિયાત નથી પડવાની. પણ આપણે જરૂરિયાત નથી એનો મતલબ એવો નથી કે જરૂરિયાતવાળા વ્યક્તિઓને આપણે સાથ સહકાર કે ટેકો ન આપી. એટલે આવનારા સમયની અંદર આવા ભ્રષ્ટાચારીઓને ઘર ભેગો કરવાનો સમય પાકી ગયો છે. અને જે શિક્ષિત છે, જે જરૂરિયાતવાળા વ્યક્તિઓ છે કે જે સમાજના હિત માટેના કામ કરવા માટે આગળ આવતા હોય એવા વ્યક્તિઓને આગળ કરવાનો સમય હવે આવી ગયો છે. બાકી કદાચ આ ચોરના દીકરાઓ પાસે તમે જવાબ માગવા જાવ તો જવાબ દેવા વાળું કોઈ નથી, કારણ કે આપણે જે ઓલા માસીને પૂછ્યું અત્યારે, બરાબર લાલભાઈ, આ હવે તમે આના વિશે શું કહેવા માંગો? કેટલા ટાઈમથી આમ?
આ દસક વર્ષથી આના પરિસ્થિતિમાં જ્યારથી બન્યું ત્યારથી, અને ખૂબ માણસો હેરાન છે કે વૃદ્ધ માણસો મજૂરી કરી અને આ લોકોને પૈસા આપ્યા છે એકાવન એકાવન હજાર રૂપિયા, કે ભાઈ દસ વર્ષથી આ તમે પૈસા લઈ લીધા છે, તમે આ લોકોને કોઈ જવાબ નથી આપતા, કે તમને ગમે ત્યારે પૂછવા આવે તો એમ કયો કે તમારી તારીખ આવશે એટલે થઈ જશે, થઈ જશે. એવી ને એવી ચોકલેટો આ લોકોએ દસ વર્ષથી આ લોલીપોપ આપેલો છે.
તારીખ કેદી આવશે કઈ નક્કી છે?
તારીખ કેદી આવે એ આ લોકોનું નક્કી નથી, હવે એની તારીખ નક્કી જ છે.
એની તારીખ નક્કી, એની તારીખ નક્કી.
એની તારીખ નક્કી છે.
હવે સ્થાનિકો દ્વારા કહેવાનું હોય કે આની જવાની તારીખ નક્કી છે. હા, જો હવે હવે આપણે આ માજીને પૂછીએ, બેનને પૂછીએ. તમે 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 બેન, તમે માજી, આપણે તમે જ્યારે જ્યારે અહીંયા પૂછવા ગયા ત્યારે એને તમને શું કીધું? આ તમને આપશું કે શું કીધું?
આ મકાન આપવાનું કીધું. અમે એમ કીધું કે પૈસા મારા નકર પાછા આપો, તો કે ના ના, તમારા કાગળિયા વયા ગયા છે,
હમ હે
ગાંધીનગર વહી ગયા કાગળિયા,
તમારે ગાંધીનગર વયા ગયા.
કાગડિયા ગાંધીનગર વહી ગયા.
હા, અને હવે તમને મકાન હોપશે.
પૈસા નહીં જડે
મકાન કેદી કેદી હોપશે? કઈ તારીખ દીધી?
એ કાંઈ ન બોલ્યા.
તારીખ દીધી નથી.
કે વાંકામાં પડ્યું છે.
ના, હોપવાનું જ કીધું.
તમારે બેન શું કહેવાનું?
અમારી જો આ પહોંચ્યું તમ તારે જોઈ લે,
આ પહોંચ્યું જો, આ બેન ની બધી પહોંચ્યું.
બધાને પૈસા ભરેલા છે.
તમે પૈસા ભરી દીધા બેન?
ભરી દીધા છે.
હે, જો આ પહોંચ્યું આ બેન ની, જો આ રહી
હા,
આવી લાલચ દઈ દે ને
રહેવાનો આશરો
મોરબી
અટાણે હજી જેમાં
નથી,
નગરપાલિકાની પહોંચ પંદર હજાર, આ બીજી પહોંચ વીસ
રહી
રહેવાનો આશરો નથી, સાપરામાં રહીશું.
હજાર, બરાબર. આ આ બેને પહોંચ્યા બિચારા, જો લેમિનેશન કરીને પહોંચ્યું હાચવી.
આ રીતનું
હા,
જો તમે
પોતે
તમારે જોવું હોય તો હજી
આ જો, હા
બધી પોતે
હાલો અમારે સાપરે હોત ને સાપરું હજી સાપરું જ છે, અમારે રહેવાનું
હાલ્યો.
હાથીભાઈને ખબર જ છે અમે ક્યાં રહી છીએ.
ઠેકાણું નથી ક્યાંય. આમ નગરપાલિકામાં જાય તો કોઈ જવાબ ના દે.
રૂપિયા વાળા હોય તો આમાં
હા હા, તમારું
આ કામ
અહીંયા રહે
થશે થશે એમ કરે છે.
સારું કર્યું, પોતનું લેમિનેશન.
હવે અમારું ગરીબનું કોણ સાંભળે?
જો આ લોકોની વેદના તમે સાંભળો.
હાલો, કોણ
વ્યાજે રૂપિયા લઈને ભર્યા છે.
હે,
વ્યાજના રૂપિયા લઈ લઈને અમે કર્યું છે બધું.
અમે નોંધ ઉપાડી પચીસ હજાર ની, પચીસ હજાર નોંધ ઉપાડી, પછી અહીંયા પૈસા ભર્યા તો અમને એનો જવાબ
હા, લોન ઉપાડ્યું પણ અમારે રહેવાનો આશરો કર્યો છે.
દેતા નથી. પૈસા લેવા ગયા તો ઈ એમ કીએ તમારા પૈસા ગાંધીનગર હે.
હા,
દાદા એનું વ્યાજ કેટલું થાય?
હવે તમે અહીંયા અમે ક્યાંથી
આજ કેટલા કેટલા વર્ષ થઈ ગયા કયો?
નવ વર્ષ થયા.
ઈ કે વાંધામાં પડ્યું છે આ રહ્યું.
લેવા જઈ?
આ વાંધામાં હે તો તમને ક્યાંથી કે અમે ગોપી કે ઘરી કે ઓલા હથવારાનું હે, ઘરી કે ઓલું છે. અમને ગમે ત્યાં ક્યાંક તો દિયો. આ તો કે જવાબ જ નથી દેતા.
તો અમે પડ્યા તો રે, અમારા બાલ બચ્ચા દીકરી તો પડ્યા રહે.
આ આવડા છોકરા લઈને જ્યાં અહીંયા રખડી છે.
આ તમે અમારી હાલત જો, અમારું સાપુ તમે બતાડો ને તો સાહેબ ને ખબર પડી જાય કે દેવા વાળાને બધાને વરસાદ પાણીના.
એક મિનિટ એમ બોલો, ત્યાં હથવારાનું હતું માલિકીની જગ્યા, તો તમે કઈ છ મહિના નતા જઈ ત્યાં કોલમ ખોદી ગયા તઈ?
હા, તો એમાં શું ના કરવી જોઈએ? ખબર જ હતી.
હા, બોલો હવે.
જેવા ગરીબ પડ્યા હતા એવી રીતે પડી રહેવા દીધા હોય તો કઈ હતું?
એટલે કે આ જે
હે,
મિત્ર, આની અંદર આની અંદર ફલાણું ઢીકણું કે આની માલિકીની જગ્યા છે કે એની માલિકીની જગ્યા છે એવી વાતો કરી અને આ ગરીબ માણસોને એન can પ્રકારે વચનો આપવાના થતા હોય છે.
માલિકીની જગ્યા હતી તો કઈ
તો આપણે એમને એટલો સવાલ કરવો છે કે આવાસ બનતું હતું ત્યારે જેની માલિકીની જગ્યા હતી ત્યારે આ નાના ગીગલા હતા, ત્યારે એને ખબર નહોતી કે આ કેની માલિકીની જગ્યા છે. એટલે
કાનાભાઈ ખુદ આવી ગયા છે ને આમ ખાતમુહૂર્ત કરાવ્યું છે.
કાના ભાઈ જ આયા આયા હતા.
કાનાભાઈ મુહૂર્ત કરાવ્યું
હા, કાનાભાઈ હસ્તક ખાતમુહૂર્ત કર્યું છે.
હા, કાના ભાઈ આયા હતા, કાના ભાઈ જ આયા હતા. આયા બધું એમને જ ઉપાડ્યું છે,
તો ત્યારે તમે ક્યાં હતા કઈ?
હે?
કાના ભાઈ જ ઉપાડ્યું છે બધું.
આનું ખાતમુહૂર્ત કેને કરાવ્યું હતું?
કાનાભાઈ
કાના ભાઈ જ કર્યું છે, બીજું કોણ કરે?
તો એના પછી એને ધ્યાન જ નથી દીધું.
નહીં, આ કોઈ દી આવ્યા જ નથી.
કોઈ આવ્યું જ નથી ને, આવ્યું જ નથી કોઈ. કોઈને અમને અમને કોઈ સપોર્ટ જ નથી દીધો. ખાલી એમ કે હા હા તમને કરી દેશું.
તમે કાનાભાઈના ઘરે કોઈ દી ગયા હતા?
ના, અમે જોયા નથી કાના ભાઈ. પહેલી વાર અહીંયા મંડપમાં જોયો બસ, આવ્યો જ નથી.
પછી કોઈ દી આવ્યા જ નથી? ન હોય.
ના હોય શું, અમે થોડા ઓળખી?
હા,
એટલા મોટા માણસને અમે ઓળખી?
હોય એવું કે માણા.
હે, નથી ઓળખતી. હું તો ફોટામાં હોય તો હું તો ઓળખતી નથી કે આ કોણ છે. કોક કે તો ખબર પડે કે કાના ભાઈ છે.
હવે આ આ પરિસ્થિતિ નાના માણસોની છે.
શું કરવાનું?
વિચાર કરો, એમના નેતા અહીંયા જયારે મુહૂર્ત કરવા આવ્યા ત્યારબાદ અત્યાર સુધી કોઈ
બબે બબે ઓળખી કરીને
અમે તો અહીંયા નથી કીધું કે
દી નેતા
અડધી
સાહેબ
આવ્યા નથી એવું આ લોકોનું
ચા અમને
અમને અમારા
કહેવાનું છે.
નથી કે તમારા છોકરાને એમ નહીં,
પૈસા દઈ દો. તમે મકાન ન દેવું હોય ને તો અમે આ ભાડે રહી છીએ, કોકને વ્યાજ
બરાબર? આ આ આ આ બેનની આ બેનની વાત જુઓ તમે. તમે આ પૈસા કેવી રીતે ભર્યા હતા બેન?
અમે આ લોન ઉપાડીને વ્યાજ રૂપિયા લઈને પૈસા ભર્યા.
બધાએ એ રીતે જ ભર્યા છે.
એક પછી એક બોલ. હે
અમે પહેલી વાર લોન ઉપાડી હતી પચીસ હજારની. એ પચીસ હજાર નું લોન ઉપાડી વ્યાજ ઉપાડીને અમે આમાં પૈસા ભર્યા કે આમાં છોકરા પડ્યા રહીએ ગમે અહીંયા આ ભાડા ભરી તો આમાં મકાન ચડે.
હમ
તો એ ભાઈ એ લાલચ અમે લોન ઉપાડી પણ એમાં પૈસા નહીં, તો એનો કઈ જવાબ નથી દેતા.
જો આ નાના માણસોએ છેલ્લા આઠ નવ વર્ષ પહેલા લોન ઉપાડી ઉપાડીને પૈસા ભર્યા એવું આ બેનનું કહેવાનું છે.
કોહટમાં લોન જોઈ લોન ને એને આપીએ કોર્ટમાં મેં લીધી હતી પચીસ હજાર અને વ્યાજ રૂપિયા લઈને આમાં અમને શું થયું કે અમારા છોકરા
અને એકાવન એકાવન હજાર રૂપિયા આ ચોરના દીકરાઓ, જે કોઈ પણ જવાબદારો ઈ આ ચોરના દીકરાઓએ એકાવન એકાવન હજાર રૂપિયા આવા ગરીબ માણાની આંચડી દુભાવીને ગરીબ માણાની મહેનત મજૂરીના એકાવન એકાવન હજાર રૂપિયા ચોરના દીકરાઓએ પડાવી લીધા.
એ કઈ સુખી ના થાય.
છતાંય કોઈના પેટનું પાણી એવું નથી હલતું કે હવે આ લોકોને મારે ન્યાય દેવડાવવો પડે, એવું એકેય સત્તાધારી પક્ષના નેતાના મગજમાં વિચાર નથી આવતા. શું કામ નથી આવતા? કારણ કે કાં એની અંદરનો ભ્રષ્ટાચારનો ભાગીદાર છે, અને જો ભ્રષ્ટાચારનો ભાગીદાર નથી તો ઈ એના ઉપલી નેતાઓથી દબાઈને કામ કરે છે. હવે જો દબાઈને કામ નથી કરતો ભ્રષ્ટાચારનો ભાગીદાર નથી અને લોકહિત માટેની વાત કરવા માટે થઈ અને લોકોના સારા કામ કરવા માટે થઈને સત્તા પક્ષની અંદર જોડાયેલા હોય, એવી જો એ વાહિયાત વાતો કરતો ન હોય અને સાચો એ વ્યક્તિ હોય તો આવે ને આ નાના માણસોના વાત સાંભળવા માટે, આવે ને આ નાના માણસોની બસ ભરીને મુખ્યમંત્રી આવતા હોય એમની પાસે લઈ જવા માટે. આપણે આપણે માજી માજી આપણે કામ કરી આપણે આપણે કામ કરી મારી વાત સાંભળો ભાઈ, આપણે લાલભાઈ એક કામ કરી, અહીંના જેટલા લાભાર્થીઓ રહ્યા ને એનું કાલના દીમાં લિસ્ટ બનાવો. લિસ્ટ બનાવ્યા પછી પરમદી મુખ્યમંત્રી આવે છે, આપણે અહીંથી બે ત્રણ ચાર જે બસો છે એ બસો ભરી અને આ તમામ લોકો આપણે અહીંયા રજૂઆત કરવા માટે જાય, બરાબર ને
જેટલા લોકોને અહીંયા મકાન મળ્યા હોય ને બધા ગયા હોય.
ભાઈ? આ આ માસી બરોબર હે ને? પરમદી મુખ્યમંત્રી આવે, આપણે અહીંથી બધા બસો ભરીને જાય, બધાને જવું હે ને?
બેને ભેરે જો આઈ.
હે
એકબીજા તમને કોઈ ધ્યાન હોય ને એને કહેજો આવે.
મિત્રો, આ લાઈવ થકી હું એમ કહું છું કે આની અંદર, આ આવાસની અંદર જેટલા પણ જવાબદાર વ્યક્તિઓને મકાન મળ્યા હોય અને જે કાંઈ પણ લોકોએ પૈસા ભરેલા હોય ને જે કોઈ પણ લોકો પાસે પહોંચ હોય ને, આવા તમામ લોકોને અમે એક આહવાન કરીએ છીએ કે કાલના દિવસમાં આપણે બધા સંગઠન કરીને એક થાવ, બધા ભેગા થાવ. કારણ કે આની અંદર ભાગ લેનારા, આની અંદર જોડાયેલા લગભગ તમામ બિચારા સાવ ગરીબ લોકો આની અંદર જવાબદાર છે. આની અંદર તમામ નાના માણસો કે એકાવન હજાર રૂપિયા ભરી અને મકાન મળતું હોય તો એકાવન હજાર રૂપિયા ભરનારા લગભગ તમામ સામાન્ય માણસ એવા છે કે જેમ બેને કીધું કે એના નેતાને તો એ ઓળખતાય નથી, એવા એવા નાના માણસો છે કે જે પોતાના પેટે પાટા બાંધી બસો ત્રણસો પાંચસો રૂપિયામાં મહેનત મજૂરી કરી અને એક ટકનું કરીને એક ટકનું ખાવાવાળા વ્યક્તિઓ છે. તો આવા વ્યક્તિઓ આપણે બધા ભેગા થાવ, ભેગા થઈને જ્યારે પરમ દિવસે મુખ્યમંત્રી સાહેબ આવતો હોય આપણે એમનો વિરોધ નથી કરવો. શું કામ કે આપણા ગામની અંદર આવતા હોય, મોરબીની અંદર આવતા હોય, એટલે આપણે એમને પેંડા ખવડાવીને એમનું સ્વાગત કરવું છે. પણ સ્વાગત કાર્યક્રમની સાથે સાથે આ લોકોની જે રજૂઆત દસ વર્ષથી જે નથી કામ થયેલા, દસ વર્ષથી આમના એકાવન એકાવન હજાર રૂપિયા જે ચાઉ કરી ગયા છે, આ ચાઉ કરી જાનારા કોણ છે? અહીંના લોકલ નેતાઓ છે કે અહીંના જવાબદાર અધિકારીઓ છે, કોણ છે? આ પ્રશ્ન તો પૂછવા જાઓ એ તો એક સામાન્ય પરિવારમાંથી આવતા હોય કે કોઈ પણ જાગૃત વ્યક્તિની એક ફરજ છે. તો આ ફરજના ભાગરૂપે આપણે બધા એક એવો સંકલ્પ કરીએ કે કાલના દિવસમાં આપણે બધાના લિસ્ટ બનાવી, બરાબર લિસ્ટ બનાવીને આપણે બધા ભેગા થાય અને આપણે બધા બસ ભરી અને આપણે એમની રજૂઆત કરવા માટે, મુખ્યમંત્રીની રજૂઆત કરવા માટે જઈએ. એટલે મિત્રો, મોરબીની અંદર આવી કોઈ પરિસ્થિતિથી કદાચ કોઈ સામાન્ય નરી ગરીબ વ્યક્તિ કદાચ પીડાતા હોય અને આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાના અથવા તો આ કોઈ અધિકારી જે બેહાડી દીધા છે, જે બાબુડાઓ કહી શકાય કે જે ઉપરથી નચાવે નાચતા હોય, એવા અધિકારી રાજથી કોઈ કદાચ બીતા હોય, કોઈ પીડાતા હોય, કોઈ એના પાપના ભોગ બન્યા હોય, તો તમ તારે બેફિકર ખુલ્લી રીતના તમતાર તમે અમારા કાર્યાલય પધારજો. પંકજ રાણસરિયા અને અમારી ટીમ હર હંમેશ તમારી સાથે લડવા માટે તૈયાર છે. કોઈના બાપથી બીવાનું થતું નથી. આવનારા સમયમાં મોરબીની જનતા માટે, મોરબીના વ્યક્તિઓ માટે, મોરબીના તમામ સમાજના વસતા વ્યક્તિઓ, પછી ચાહે કરોડોપતિ હોય, મધ્યમ વર્ગનો હોય, ગરીબ વ્યક્તિ હોય, તમામ વ્યક્તિઓ માટે આવનારા સમયની અંદર તાકાતથી લડાઈ લડવાની છે. અને કદાચ મોરે મોરો ગમે તેને દેવાનો થાય ને તો આપણે દેવાનો છે. અને આની અંદર તમામ વ્યક્તિઓના સાથ, સહકાર અને સહયોગની મિત્ર જરૂરિયાત છે. તો જ આપણે બધા આગળ એકબીજાના ખંભે ખંભો મિલાવીને આગળ વધીશું ને તો જ કંઈક આમનું પરિણામ લાવી શકશું. નહીતર દસ દસ વર્ષથી આવી વ્યક્તિઓ આવા આટલા આટલા ગરીબ માણસોને જો આ સત્તાધારી પક્ષ સાંભળવા માટે તૈયાર ન હોય,
તો શું કરે બચારા, ગમે ત્યાં પડ્યા.
બરાબર?
ચાર ચાર ધક્કા ખાય અહીંયા.
એટલે આપણે પરમ દિવસે મુખ્યમંત્રીશ્રીને મળવા માટે તમામ સાથે મળીને જઈએ અને આ ભ્રષ્ટાચારની અંદર જે કાંઈ પણ ભાગીદાર હોય એમને યોગ્ય એમની ઉપર કાર્યવાહી થાય. અને આટલા વર્ષોથી જે ગરીબ માણસોના પૈસા લઈ લીધેલા છે તો આમના પૈસા પાછા નથી જોતા, પણ હવે એમને સારા એવા મકાનની જે અપેક્ષાથી મહેનત મજૂરી કરીને પૈસા ભર્યા હતા તો એમને સારા એવા મકાનો મળે એવી અમારી માગણી અને લાગણી છે. આટલું કહીને હું વિરમું છું. જય હિન્દ, જય ભારત. અને જેટલા પણ વ્યવસ્થિત વ્યક્તિઓ, જાગૃત લોકોએ આ વિડીયો સાંભળ્યો, જોયો હોય, વધુ ને વધુ શેર અને ફોરવર્ડ કરજો, જેથી કરી મોરબીની આ હકીકત અને વાસ્તવિકતા જે છે એ તમામ ગુજરાતના લોકો સુધી પહોંચે, તમામ ભારતના લોકો સુધી પહોંચે અને માત્ર ને માત્ર વિકાસની જે વાતોના બણગા ફૂંકનારા જે કાંઈ પણ નેતાઓ છે એમને ખબર પડે કે એમના નામની પાછળ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર જ થાય છે, બાકી કોઈ જાતના વિકાસો થતા નથી.